Hello friends, welcome to Kalpana Joshi's kitchen. તમે લીલી ચોળીનું શાક તો ઘણીવાર બનાવ્યું હશે, પણ આજે આપણે આ શાકમાં એક સિક્રેટ સામગ્રી ઉમેરીશું જેનાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આજે આપણે લીલી ચોળી રીંગણ બટાકાનું શાક બનાવીશું. તો વિડીયોનો સ્કીપ કર્યા વગર તમે જરૂરથી જોજો અને જો તમને મારી રેસીપી પસંદ આવે અને ચેનલ પર નવા હોય તો મારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો ચલો આપણે શાક બનાવવાનું શરૂ કરીએ.
તો લીલી ચોળીનું શાક બનાવવા માટે મેં અહીંયા દોઢસો ગ્રામ લીલી ચોળી લીધી છે, જેને મેં ધોઈ લીધી છે. ચાર નંગ રીંગણ લીધા છે, બે બટાકા લીધા છે અને એક ટામેટું લીધું છે. તમે વધારે ઓછું કંઈ પણ વસ્તુ કરી શકો છો, જે ભાવતી હોય વધારે લઈ શકાય છે. તો હવે આપણે ચોળી, રીંગણ અને બટાકાને કાપી લઈએ. તો હવે આપણે એક લસણની ચટણી બનાવવાની છે, તો એ બનાવીએ. તો એના માટે મેં ખાંડણી લીધી છે, એમાં છથી સાત કળી લસણની લઈએ, દોઢ ટીસ્પૂન લાલ મરચું પાવડર લઈએ. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અને અત્યારે ચટણીના ભાગનું જ મીઠું લઈશું, તો મીઠું લઈએ. હવે વાટી લઈએ. તો આ રીતે લસણની ચટણી વાટી લીધી છે, એને એક વાટકીમાં લઈએ. હવે એમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી અને મિક્સ કરી લઈએ, જેથી આપણે જ્યારે શાકમાં ઉમેરીએ તો ચટણી બળી ન જાય. આ રીતે સરસ ચટણી મિક્સ કરી લીધી છે. હવે ચોળી, ટામેટું અને રીંગણ બટાકા પણ સરસ કાપીને તૈયાર કરી દીધા છે. તો હવે આપણે શાક વઘારી દઈએ. તો હવે આપણે શાક ડાયરેક્ટ કુકરમાં બનાવીશું. તેના માટે મેં કુકર ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે કુકરમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન તેલ લઈએ. તમારે ઓછું તેલ લેવું હોય તો ઓછું પણ લઈ શકાય છે. તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં અડધી ટીસ્પૂન રાઈ લઈએ, અડધી ટીસ્પૂન અજમો લઈએ, પાંચ ચમચી હિંગ લઈએ અને આપણે જે ચટણી બનાવીને રાખી છે એ ઉમેરી લઈએ. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે અને બરાબર મિક્સ કરી લઈએ. હવે એમાં આપણે જે ટામેટું કાપીને રાખ્યું છે એ ઉમેરી દઈએ અને ટામેટાને અડધી મિનિટ માટે સરસ સાંતળી લેવાનું છે. આ રીતે ટામેટું સરસ સંતળાઈ જાય એટલે એમાં આપણે જે ચોળી સમારીને રાખી છે એ ઉમેરી દઈએ. અને ચોળીને પણ આપણે અડધીથી એક મિનિટ માટે સાંતળી લઈશું. આ રીતે ચોળી પણ સરસ રીતે સંતળાઈ ગઈ છે. તો હવે એમાં આપણે જે રીંગણ બટાકા કાપીને રાખ્યા છે એ ઉમેરીએ.
હવે આપણે આ રીંગણ બટાકા ચોળીને બરાબર સાંતળી લેવાના છે. ત્યાર પહેલાં આપણે મસાલા કરી દઈએ. તો સૌથી પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીએ. આપણે ચટણીમાં પણ દોઢ ટીસ્પૂન મરચું ઉમેરેલું છે, એટલે તમે તમારે ટેસ્ટ પ્રમાણે મરચું ઉમેરવાનું. અડધી ટીસ્પૂન હળદર ઉમેરીએ. બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીએ. અને હવે હું આમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છું, જેનાથી ખૂબ જ સરસ શાકનો ટેસ્ટ આવે છે, અને એ છે કસૂરી મેથી. જો તમારી પાસે હોય તો ચોક્કસ ઉમેરજો, ખૂબ જ સરસ ટેસ્ટ લાગે છે. અડધી ટીસ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરી છે અને એક ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીએ. તમારે ખાંડ ઉમેરવી હોય તો ખાંડ પણ ઉમેરી શકાય છે. હવે મિક્સ કરી લઈએ. મિક્સ કરી અને એકથી બે મિનિટ માટે આપણે બધી વસ્તુ સરસ સાંતળી લઈએ મસાલાની સાથે. આવી રીતે હલાવતા રહી અને આપણે સાંતળી લેવાનું છે. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે.
શાક સરસ સંતળાઈ ગયું છે અને તમે જોઈ શકો છો તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે એમાં આપણે પાણી ઉમેરીએ. તમે તમારે જેટલો રસો કરવો હોય એ પ્રમાણે પાણી ઉમેરવાનું. અત્યારે હું એક કપ પાણી ઉમેરું છું અને બીજો અડધો કપ મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો પાણી ઉમેર્યું તો બધા જ મસાલા ઉપર આવી ગયા છે. મિક્સ કરી લઈએ અને હવે પાણીને ઉકળવા દઈએ. પછી કુકર બંધ કરી આપણે મીડિયમ ગેસ ઉપર ત્રણ સીટી વગાડી લઈએ. તો આ રીતે પાણી ઉકળી ગયું છે, તો આપણે કુકર બંધ કરી દઈએ અને મીડિયમ ગેસ ઉપર ત્રણ સીટી વગાડી લઈએ. તો કુકર ઠંડુ પડી ગયું છે અને મેં જાતે જ વરાળ નીકળવા દીધી છે. તો આપણે હવે ચેક કરી લઈએ શાક. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ શાક થયું છે અને તેલ બધું છૂટું પડી ગયું છે. તો હવે ઉપર થોડા ધાણા લઈએ, સર્વ કરી દઈએ.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે લીલી ચોળી રીંગણ બટાકા ટમેટાનું શાક, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ શાક તમે ભાખરી, રોટલી, રોટલા અને ખીચડી સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ રીતે જરૂર બનાવજો. તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરી અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.